ચાઈનીઝ લસણ ગોંડલ માર્કેટ યાર્ડમાંથી પકડાણું ચાઈનીઝ લસણ ચાઇનામાં કઈ રીતે વાવેતર કરવામાં આવે છે, એના શું શું ગુણ છે, શું નુકસાન છે, એ બધું હું કહીશ. આ ડુંગળી જેવું લસણ હોય અને પછી ફોલીને આ રીતે આપણું જે લસણ હોય સફેદ એની જેવું કરવામાં આવે છે. તો ચાઈનીઝ લસણ કેવું હોય છે એ જોઈએ આપણે આગળ, કઈ રીતે એ લોકો ઉગાડે છે, ચાઇનામાં લસણ આવ્યું ક્યાંથી એ આપણે આગળ જોઈએ. તો જોઈએ ચાઈનીઝ લસણ. તો ચાઇનામાં છે ને લસણ વિયેતનામ સાઈડ ને એ બાજુ ઉગાડવામાં આવે છે. લસણ એમાં સવારના છ વાગ્યાથી લસણના ખેતરમાં બધા વયા જાય છે પરિવાર આખો, અને આપણી જેમ જ છે, આપણે જેમ આખો પરિવાર ખેતી કરતો એમ ત્યાં પણ આખો પરિવાર જ ખેતી કરતો હોય છે. અને મોસ્ટ ઓફલી એ લસણ છે ને જૂન જુલાઈ મહિનામાં પાકું પાકીને બહાર નીકળતું હોય છે. એટલે આપણામાં આપણે અહીંયા લસણ જે નીકળે એ થોડુંક મોડું નીકળે, એ એની પહેલાં નીકળે, એટલે એ એક એને એ મોટો ફાયદો રહે છે. આ રીતે બધા આપણી જેમ જ અહીંયા ખેતરોમાં જાય છે, આપણી જેમ જ હોય છે. પણ ચાઇનામાં આ રીતે પાંદડા હોય, પાંદડા લસણના, એમાંથી સુગંધ ને એવું બહુ આવતું નથી. પણ એ લોકોને લસણ છે એની ખેતી કરવાનું એ લોકોને આપણામાંથી જ તે હોઈ ગયું. આપણે આ બાજુ આંટો મારવા આવ્યો તો હું જ સાંગ એ રીતે એમને અહીંયા આગળ એના રાજાને લસણની માહિતી મળીને પછી લસણ વાવવામાં આવ્યું. આ રીતે લસણનું આખું ફાર્મ છે, તમે જોઈ શકો છો કે એ રીતે લસણ ઉગાડવામાં આવે છે. ડુંગળી જેવું જ લાગે આપણને લસણ હંમેશા, અને એના મૂળિયામાંથી સ્વાદ આવતો હોય, સુગંધ આવતી હોય એવું હોય. એ લોકોનું થોડુંક બ્રાઉન કલરનું એટલે કે ગુલાબી કલરનું લસણ હોય છે, આપણી જેવું સફેદ લસણ નથી હોતું પ્યોર. અને એ લસણ છે એ મોટું અને આમ દવા છાંટેલું ને એવું હોય છે, એટલે તમને દેખાવામાં સારું લાગે પણ સ્વાદ આપણા જે સફેદ લસણ જેવો ન આવે, સુગંધ એવી ન આવે, અને એની જેવા તત્વો પણ એમાં હોતા નથી લસણમાં. જુઓ તમે આ લોકો ભાઈ કઈ રીતની ખેતી કરે છે લસણની, ચાઈનીઝ લસણ. આ ચાઈનીઝ બેન છે એ ખેડૂત ફાર્મર, એ લસણના બગીચા અલગ લસણના ખેતરમાં આટા મારે છે, લસણ બહાર કાઢે છે. લસણનો પાક છે એ થઈ ગયા પછી એને ત્રણ અઠવાડિયા માટે સુકવવામાં આવે છે. સૂકવીને પછી આ રીતે માર્કેટમાં લઈ જવામાં આવે છે એક થપ્પો મારીને, અને ત્યાં જનરલી વેચવામાં આવતો હોય છે. આપણાથી લસણ અડધા પૈસામાં અહીંયા વેચાય છે. એનું કારણ છે કે અહીંયા આગળ જે સબસિડી સરકારની આવે છે તથા ઉતારો સારો આવે છે એટલા માટે. અને એ લસણ એ લોકો અહીંયા ભેગું કરે એક જગ્યાએ, પછી એ એક શેઠિયો મોટો ભેગું કરીને પછી બહાર એક્સપોર્ટમાં કરવામાં આવે છે. એટલે આપણે અહીંયા આગળ અફઘાનિસ્તાન ને વિયેતનામ ને ત્યાંથી લસણ આવે, ચાઇનાથી ડાયરેક્ટ નથી આવતું, પણ ચાઇનાવાળા પહેલાં ત્યાં મોકલે અને ત્યાંથી પછી અહીંયા આવે છે, એ રીતનું હોય છે. તો તમે આ જોયું લસણ, ચાઇનીઝ લસણ સસ્તું પણ સારું નહીં. એના આગળ તમે વિડીયોમાં જોઈ લેજો, મેં એક મૂકી છે સ્લાઇડ, એમાં ફાયદા ગેરફાયદા બે છે ચાઇનીઝ લસણના. તો જોઈ લાઇક શેર સબસ્ક્રાઈબ.